ગોંડલની અંદર Patidar સમાજના જે સગીરને માર મારવાની ઘટના સામે આવી છે તેમાં હવે સમાજના નેતાઓ ભેગા થઈ રહ્યા છે અને જે રીતે સગીર અત્યારે હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યો છે તેમને મળવા માટે પણ પહોંચ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ઓગણીસ તારીખની એ ઘટના આપણને બધાને યાદ છે કે ગોંડલની અંદર જે પાટીદારના સગીરને માર મારવાની ઘટના સામે આવી એટલે સામસામે પક્ષે ફરિયાદ પણ નોંધવામાં આવી અને જે Patidar સમાજ છે તે પણ રસ્તા ઉપર ઉતરી આવ્યો અને જે બેનરો હાથમાં હતા કે યુપી બિહાર જેવી સ્થિતિ ન થાય તે માટે હર્ષ સંઘવીએ પગલાં ભરવા જોઈએ અને એમની સાથે ગોંડલની અંદર ગુંડારાજ વધી રહ્યું છે તેવી પણ ઘટના સામે આવી હતી. હવે જ્યારે જ્યાં Patidar સમાજના સગીરને માર મારવાની ઘટના આવી તે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે ત્યારે જે Patidar સમાજના નેતાઓ છે jayesh radadiya, ભરત બોગરા, અલ્પેશ ઢોલરિયા, બધા જ જે તમામ નેતાઓ છે ત્યાં સગીરને મળવા માટે પહોંચ્યા છે અને ખાસ કરીને તેમની મુલાકાત પણ લીધી છે, તેમની આપવીતી પણ સાંભળી છે. જે રીતે ક્ષત્રિય સમાજના જે તેર વર્ષનું બાળક છે તેમણે પણ એક નિવેદન આપ્યું હતું, તેમની સાથે જે જે આપવીતી એમણે પોતાની વર્ણવી હતી. સામે જ સત્તર વર્ષીય જે સગીર છે તેમણે પણ પોતાની આપવીતી વર્ણવી હતી. પણ ક્યાંક જે રીતે મયુરસિંહ જે ફરિયાદી છે તેમણે જે સત્તર વર્ષીય સગીર ઉપર ફરિયાદ કરી પોક્સોની કલમ ઉમેરવામાં આવી, એ વ્યક્તિની પણ ક્રાઇમ કુંડળી છે તે પોલીસે કાઢી છે, કારણ કે સામે પક્ષે ફરિયાદ નોંધવામાં આવી છે. હવે જ્યારે ગોંડલની અંદર ગોંડલ બંધનું એલાન કરવામાં આવ્યું હતું એ જ સમય દરમિયાન હવે Patidar સમાજના નેતાઓ મેદાનમાં આવ્યા છે અને આ જે સગીર છે તેમની મુલાકાત લઈ રહ્યા છે. સૌથી પહેલા આપણે એ જોઈ લઈએ કે જે રીતે આ બાળક છે તમામ લોકો સાથે શું વાતચીત કરી રહ્યો છે, કોણ કોણ એમની સાથે એમને મળવા માટે પહોંચ્યું છે.
ઓકે.
મિત્રો, પ્લીઝ.
હા, વિપુલભાઈ મોકલી દઈશ.
તો વિઝ્યુઅલ આવી થોડીક વાર તમે બહાર રહો ને, તમે વાત કરી લો.
Okay okay okay.
આ પગમાં પેલું થયું છે.
Almost blunt injury.
હા.
મારશું સપોર્ટ આપ્યો છે.
હમ.
ગોંડલની અંદર જે રીતે Patidar સમાજના સગીરને માર મારવાની ઘટના સામે આવતા જ હવે સમાજ પણ ધીમે ધીમે એક થઈ રહ્યો છે. આપણે ઘણી બધી પોસ્ટ પણ જોઈ હતી કે જ્યાં કહેવામાં આવી રહ્યું હતું કે ગોંડલને કોઈક મિર્જાપુર બનાવવાની કોશિશ કરી રહ્યું છે, ગોંડલની અંદર ગુંડારાજ વધી રહ્યું છે, કોનો આમાં હાથ છે, તેવી ઘણી બધી પોસ્ટ વાયરલ થઈ અને ખાસ કરીને Patidar સમાજના જે સગીર છે તેમને પણ સપોર્ટ કરવાની વાત સામે આવી. અને હવે જ્યારે તમામ નેતાઓ, ભાજપના નેતાઓ કહી શકાય, હવે જ્યારે આ પાટીદારના સગીરની વહારે આવ્યા છે ત્યારે હવે એ જોવાનું છે કે હવે શું થવાનું છે, કારણ કે આ જો આખો વિવાદ છે તેમાં ક્ષત્રિય વર્સિસ Patidar અત્યારે દેખાઈ રહ્યું છે. પણ જે રીતે Patidar સમાજના નેતાઓ ભેગા થવાના હતા એમ ધીમે ધીમે થઈ રહ્યા છે અને સગીરની વહારે આવ્યા છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.